ફાઇનલી દોસ્તો, હું વાડી આવી જઈશું ને ધીમાઈન પપ્પા મારા હાટું શું લાયા છે?
કાકડી.
કાકડી ને બીજું
સાકાટેટી.
સાકા ટેટી ને કાકડી ને બધું વેણીને લાયા છે દોસ્તો. અમારે ખાઈ લઈશું, ભૂખ પણ ઘણી લાગી છે. હજુ શાક બનાવવાનું છે. તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. તો સવાર સવાર રોટલી બનાવું છું દોસ્તો, બતાવું છું તમને. તો સવાર સવાર રોટલી બનાવું છું ને ધીમા એના પપ્પા હુવે છે, ધીમા ઉઠીને બેહી છે. ધીમાઈ, good morning, good morning, bye bye. ઉઠી ગઈ ધીમો, ઉઠી ગયો. તો દોસ્તો, ધીમાઈ ઉઠી ગઈ છે અને હું રોટલી બનાવતી હતી તો ધીમાઈ ઉઠી ગઈ છે, તો રોટલી જલ્દી બનાવી દઈશ. તો એન્ડ સુધી બને રહેજો. હા, ધીમા પપ્પાને ઉઠાડશું આપણે. એ ઉઠો ને, ઉઠો. તો ધીમાઈ પેલી ઉઠી જશે, તમે હજુ સુવો છો, ઉઠો. તો દોસ્તો, અત્યારે ધીમાઈ પહેલા ઉઠી જશે, તો ધીમાઈ બાય બાય કરે છે દોસ્તો. ધીમાઈ બાય બાય કરજે, બાય બાય, બાય બાય કર, બાય બાય કરજો ધીમો. પપ્પાને ઉઠાડ, પપ્પાને ઉઠાડ, પપ્પાને ઉઠાડ. તો જોઈ શકો છો, સવાર સવારનો આવું જોવા મળે છે વાડીનો નજારો. તો દોસ્તો, આજે વાદળ ને વાદળ છે, વહરાતાન કરે કે શું કરે ખબર નહીં પડતી. તો દોસ્તો, અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પૂરો પૂરો વિડીયો જોવા જ ભૂલતા નહીં દોસ્તો. ના મગફળીમાં પાણી વારી નાખ્યું છે કાનનું. તો દોસ્તો, તો થંબનેલ જોઈને ખબર પડજે, તો એન્ડ સુધી બને રહેજો, તમને થંબનેલ જોઈને ખબર પડજે. તો ચાલો, આપણે પછી મોડું થાય છે રોટલી બનાવવાનું, તો હું રોટલી બનાવવાની છું, પછી ચા ને એવું મેલવાનું છે, એટલે એટલી બધી. હા, ચાલો હું જલ્દી બનાવી દઈશ.
તો દોસ્તો, રોટલી બની ગઈ છે, તો જોઈ શકો છો રોટલી બની ગઈ છે. આ અત્યારે એક રોટલી છે, એ રોટલી છોડીને કાઢી દઈશ ને પછી આપણે સા મૂકશું દોસ્તો. તો ચાલો એન સુધી બને રહેજો. તો દોસ્તો, સા મૂકી દીધી છે, બતાવું તમને. જોઈ શકો છો સા સોલે ઉકલી રહી છે ને ધીમા એના પપ્પા શું કરે છે, ચાલો આપણે જોઈશું ધીમા એના પપ્પા શું કરે છે. કો કરે એ અંગેરખું જુએ ને સેવા પૂજા થઈ જશે દોસ્તો. જય મા મેલડી, જય મારી મેલડી, આશીર્વાદ રાખજે માં. તો ચાલો આપણે પાછા ચા પી લઈશું. ને સૂર્યોદય એટલો દેખાય છે, થોડો થોડોક દેખાય છે દોસ્તો. તો અમારા બ્લોગ વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો, અને પૂરો પૂરો વિડીયો જોઈ લેજો ને આવા ને આવા બીજા પણ વિડીયો બનાવી આપશે દોસ્તો તમને. ને ધીમાઈન પપ્પા શું કહેવા માંગે છે? લે ધીમાઈન પપ્પા શું કહેવાના છો?
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ.
હા મહાદેવ.
ઉતાવળ છે, થોડીક ચા પી લઈએ ફટાફટ.
તો ઉતાવળ છે દોસ્તો, તો આપણે સા જલ્દી પી લઈશું. ને ધીમાઈ ભૂંગરા ખાઈ રહી છે. તો દોસ્તો ચાલો આપણે કપાસના ડબકડા પૂરવા જઈ રહ્યા છે. ધીમાઈના પપ્પા આગળ જઈ રહ્યા છે, અમે પાછળ પાછળ જઈ રહી છે ધીમાઈને હું. તો આપણે આજે ખાલા પૂરવાના છે કપાસના, કોઈક કોઈક પડેલા છે એટલે. ફાઇનલી દોસ્તો અત્યારે વાગી રહ્યા છે 11 ને 11 વાગ્યેનો આટલો બધો તડકો થાય છે દોસ્તો. હું એકલી ખાલા પૂરું છું તો મને એકલીને કંટાળો આવે છે, એટલે હું અત્યારે પાછી વાડીએ જઈશ. પછી મારે શાક બનાવવાનું છે. ધીમાઈના પપ્પા ધીમાઈને લઈને વાડીએ નાહી ગયા છે.
કાકડીને એવી વેણી લાયા છે, તો હું જઈને ખાઈશ. તો તમે એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. ચાલો આપણે જઈશું. મને એકલીને રોપા કંટાળો આવે છે એટલે હું વાડીએ જઈ રહી છું ને મારે જઈને હજુ ખાવાનું બનાવવાનું છે. શાક રોટલી તો સવારમાં બનાવી દીધી છે દોસ્તો. તો આપણે ચાલો જઈશું. ધીમા એના પપ્પા બોલાવે છે એટલે હું જઈશ. કાકડી લાયા છે મારી હાથું ને હું જઈ રહી છું કાકડી ખાવા માટે. તો લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો ને પૂરો પૂરો વિડીયો જોવા ભૂલતા નહીં. ફાઇનલી દોસ્તો, હું વાડી આવી જઈશું ને ધીમાઈન પપ્પા મારા હાટું શું લાયા છે? શું લાયા?
કાકડી.
કાકડી ને બીજું
સાકાટે.
સાકા ટેટી ને કાકડી ને બધું વેણીને લાયા છે દોસ્તો. તો ચાલો આપણે જલ્દી ખાઈ લઈશું. સરસ મજાનો લાયા છે ધીમાઈના પપ્પા, એટલે આપણે મમાર મમાર ખાઈ લઈશું.
ખાઈ જ લેવાનું.
ભૂખ પણ ઘણી લાગી છે. હજુ શાક બનાવવાનું છે.
જોઈ શકો છો, સરગવા મેં લઈ લીધા છે થોડાક ટેસ્ટ કરવા માટે અને બાકીના તમે જોઈ શકો છો તપેલામાં છે. અને ધીમા ચા અને પાણી ને એવું બધું લઈને આવી ગઈ છે. તો ચલો હું ટેસ્ટ કરી લઉં ફટાફટ, કેવા મીઠા લાગે છે.
એ.
તો ચલો લઈ લીધી એક રોટલી કટકો. વાહ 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 વાહ.